મીન રાશિ, તમે તમારા જીવનમાં ચોક્કસ રડશો. આવનારા પાંચ ગુપ્ત બદલાવ, છેલ્લો બદલાવ તમને રડાવી દેશે. મીન રાશિ એ રાશિચક્રની છેલ્લી રાશિ છે, જે સમાપ્તિ અને નવા આરંભનું પ્રતીક છે. આ રાશિ પર હંમેશા એક રહસ્યમય, ભાવનાત્મક અને આધ્યાત્મિક રંગ ચડેલો જોવા મળે છે. મીન રાશિના લોકો જન્મથી જ સ્વપ્નશીલ, કરુણામય, દયાળુ અને અત્યંત સંવેદનશીલ હોય છે. દુનિયાની દરેક ભાવના અને દરેક પીડા તેઓ પોતાના હૃદયમાં ઊંડે સુધી અનુભવે છે. તેમના જીવનમાં આવતા બદલાવ ક્યારેક અચાનક આવે છે તો ક્યારેક ધીમે ધીમે, પરંતુ એક વાત હંમેશા કાયમ રહે છે. દરેક બદલાવ તેમને રડાવી દે છે, અંદરથી હલાવી નાખે છે. કારણ કે મીન રાશિનું મન એટલે મહાસાગર. ઉપરથી શાંત દેખાતો, પણ અંદર ઊંડે સુધી પ્રચંડ મોજા છુપાવેલ હોય છે. તેમના જીવનમાં કેટલાક ગુપ્ત બદલાવ એવા હોય છે કે જાણે તે તેમના નસીબમાં લખેલા હોય. ક્યારેક પ્રેમમાં ભંગાણ, ક્યારેક પૈસાની તંગી, ક્યારેક પરિવાર દ્વારા થતો વિશ્વાસઘાત, આ બધું તેમના હૃદય પર ઊંડા ઘા કરી જાય છે. પરંતુ તે જ સમયે આ બદલાવોમાંથી તેમનો આત્મા વધુ મજબૂત, વધુ આધ્યાત્મિક અને ભગવાન પર સંપૂર્ણ વિશ્વાસ રાખનારો બને છે. આજે આપણે મીન રાશિના જીવનના આવા જ પાંચ ગુપ્ત બદલાવ જોવાના છીએ. તેમાંથી પહેલા ચાર બદલાવ ભલે આઘાતજનક હોય, પરંતુ પાંચમો બદલાવ એટલો ઊંડો પ્રભાવ પાડે છે કે તે તમારી આંખોમાં ચોક્કસ પાણી લાવી દેશે. એક. પ્રેમમાં વિશ્વાસઘાત, હૃદયનો પહેલો ઘા. મીન રાશિ પ્રેમ વિના જીવી જ નથી શકતી. તેમનું જીવન પ્રેમ, લાગણી અને સંબંધોની આસપાસ ફરે છે. પરંતુ નસીબનો ખેલ એવો હોય છે કે જે વ્યક્તિ પર તેઓ પૂરેપૂરો વિશ્વાસ રાખે છે, તેના દ્વારા જ તેમને સૌથી મોટો આઘાત લાગે છે. પ્રેમમાં છેતરપિંડી, વિશ્વાસઘાત, ગેરસમજ અથવા એકતરફી સંબંધ, આ બધી બાબતો તેમનું મન પહેલીવાર તોડી નાખે છે. આ બદલાવ તેમને શીખવે છે કે દરેક વ્યક્તિ તમારા જેવી વફાદાર હોતી નથી, પરંતુ આ શીખ તેમને આંસુઓમાંથી જ મળે છે. બે. પૈસાની અચાનક તંગી, સપનાનો તૂટી ગયેલો કિલ્લો. મીન રાશિ દાનવીર હોય છે. તેમને મળેલું સુખ, પૈસા, સંપત્તિ બીજા સાથે વહેંચવાનો શોખ હોય છે. પરંતુ આ ઉદારતાને કારણે ઘણીવાર પૈસા હાથમાંથી સરકી જાય છે. જીવનના કોઈક તબક્કે જ્યારે તેઓ મોટું ઘર, વ્યવસાય, કારકિર્દીના સપના જોતા હોય છે, ત્યારે અચાનક પૈસાની તંગી ઊભી થાય છે.
કેટલાક દેવામાં ફસાય છે, કેટલાકની નોકરી જાય છે, કેટલાકનો વ્યવસાય ડૂબી જાય છે. આ બદલાવને કારણે મીન રાશિનું મન ભાંગી પડે છે, પરંતુ આ સંકટમાંથી તેઓ પૈસાનો સાચો અર્થ સમજી શકે છે કે તે કાયમી નથી, ફક્ત એક સાધન છે. ત્રણ. પરિવાર તરફથી આઘાત, પોતાના જ દૂર થાય છે. મીન રાશિને લાગે છે કે પરિવારનો આધાર જીવનભર સાથ આપશે, પરંતુ નસીબ ક્યારેક અલગ જ ખેલ રમે છે. ઘરના કોઈ વ્યક્તિની ગેરસમજ, ઝઘડો અથવા વિશ્વાસઘાત મીન રાશિના આત્માને હલાવી નાખે છે. ક્યારેક વારસાના વિવાદને કારણે, ક્યારેક ભાઈ બહેનો વચ્ચેના તણાવને કારણે, તો ક્યારેક માતાપિતા તરફથી ન મળેલી સમજૂતીને કારણે આ પીડા ઊભી થાય છે. આ બદલાવ સૌથી વધુ પીડાદાયક હોય છે, કારણ કે પારકા લોકો દુઃખી કરે તો સહન થાય છે, પણ પોતાના જ દગો આપે ત્યારે આત્માને ઊંડી પીડા થાય છે. ચાર. અધ્યાત્મ તરફ ઝુકાવ, દુઃખમાંથી મળેલી ભગવાનની ભેટ. પ્રેમભંગ, આર્થિક સંકટ, કૌટુંબિક આઘાત, આ બધામાંથી મીન રાશિનો આત્મા સંપૂર્ણપણે થાકી જાય છે. પરંતુ આ જ ક્ષણે તેમના જીવનમાં એક ગુપ્ત બદલાવ આવે છે, અધ્યાત્મ તરફ ઝુકાવ. તેઓ ધ્યાન, મંત્ર જાપ, સાધના, પૂજા અર્ચના અને ભક્તિ તરફ આકર્ષાય છે. જીવનના સાચા પ્રશ્નોના જવાબ તેમને ભગવાન પાસે અને પોતાના અંતર્મનમાં મળે છે. આ બદલાવ તેમની પીડા ઓછી કરે છે અને તેમને એક અલગ જ આત્મિક બળ અને સંતોષ આપે છે. પાંચ. નજીકની વ્યક્તિને ગુમાવવી, આંસુઓથી ભરેલો અંતિમ આઘાત. મીન રાશિના જીવનનો સૌથી મોટો અને ગુપ્ત બદલાવ એટલે નજીકની વ્યક્તિને અચાનક ગુમાવવી. પછી તે જીવનસાથી હોય, માતા પિતા હોય, મિત્ર હોય કે કોઈ અત્યંત પ્રિય વ્યક્તિ. આ વ્યક્તિના જવાથી મીન રાશિનો આત્મા સંપૂર્ણપણે ભાંગી પડે છે. આ ક્ષણે તેમને સમજાય છે કે જીવન અમુક ક્ષણોનું છે અને જે ખરું પોતાનું છે તે ફક્ત યાદો અને આંસુઓમાં જ રહે છે. આ બદલાવ એટલો હૃદયદ્રાવક હોય છે કે તેમાંથી બહાર નીકળતા મીન રાશિને ખૂબ સમય લાગે છે. પરંતુ અંતે આ જ બદલાવ તેમને ભગવાન, આત્માની અમરતા અને આધ્યાત્મિક સત્ય પર વિશ્વાસ રાખવા મજબૂર કરે છે. અંતિમ વિચાર. આ પાંચ ગુપ્ત બદલાવ મીન રાશિના જીવનમાં ક્યારેક ને ક્યારેક બને જ છે. દરેક બદલાવ તેમને રડાવે છે, પરંતુ દરેક વખતે તેઓ એક નવો પાઠ શીખે છે.
તેમનો આત્મા તૂટે છે, ફરી જોડાય છે અને ધીમે ધીમે તેઓ એક અત્યંત આધ્યાત્મિક અને રહસ્યમય વ્યક્તિત્વમાં પરિવર્તિત થાય છે. શુભ ઉપાય. મીન રાશિ પર આવતા બદલાવ ઘણીવાર ભાવનાત્મક અને માનસિક આઘાત આપનારા હોય છે, પરંતુ યોગ્ય ઉપાય કરવાથી આ બદલાવનો ત્રાસ ઓછો થાય છે અને આત્માને શાંતિ મળે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક. મંત્ર જાપ અને ધ્યાન. મીન રાશિના લોકોએ રોજ સવારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આ મંત્ર તેમના અંતર્મનની અસ્થિરતા ઓછી કરે છે અને તેમને અધ્યાત્મ સાથે જોડે છે. ધ્યાન કરવાની ટેવ પાડવાથી તેમને મળેલા આઘાત પચાવવા અને મન શાંત રાખવું સરળ બને છે. બે. દાન અને સેવા. આ રાશિ દાનવીર હોવા છતાં આયોજનના અભાવે નુકસાન ભોગવે છે. તેથી મીન રાશિએ દર ગુરુવારે જરૂરિયાતમંદ વ્યક્તિઓને અન્નદાન, વસ્ત્રદાન અથવા શિક્ષણ માટે મદદ કરવી જોઈએ. દાન કરવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને ગુરુ ગ્રહ પ્રસન્ન થાય છે. ત્રણ. જળતત્વ સાથે સંબંધ. મીન રાશિ જળતત્વની રાશિ હોવાથી પાણી સાથે તેનો રહસ્યમય સંબંધ છે. શક્ય હોય તો નદી, સમુદ્ર અથવા તળાવ પાસે સમય પસાર કરવો. દર સોમવારે શિવલિંગ પર જળાભિષેક કરવો. આનાથી મનનો તણાવ દૂર થાય છે અને આત્માને નવી ઊર્જા મળે છે. ચાર. પિતૃઓને શ્રદ્ધાંજલિ. મીન રાશિના જીવનનો સૌથી મોટો આઘાત પ્રિય વ્યક્તિને ગુમાવવાનો છે. તેથી આ રાશિના લોકોએ પોતાના પિતૃઓને નિયમિત તર્પણ, પિંડદાન અથવા ઓછામાં ઓછું કોઈ ઝાડને પાણી આપીને તેમના માટે પ્રાર્થના કરવી જોઈએ. આનાથી તેમના આત્માને શાંતિ મળે છે અને મીન રાશિ પરનું સંકટ ઓછું થાય છે. પાંચ. ગુરુ ગ્રહની ઉપાસના. મીન રાશિનો સ્વામી ગ્રહ ગુરુ બૃહસ્પતિ છે. તેથી ગુરુવારે ઉપવાસ રાખવો, પીળા વસ્ત્રો પહેરવા, પીળા રંગના ફૂલ અર્પણ કરવા અને વિષ્ણુલક્ષ્મીની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ગુરુ પ્રસન્ન રહે તો જીવનની ઘણી મુશ્કેલીઓ આપોઆપ દૂર થઈ જાય છે. છ. ભાવનાત્મક શુદ્ધિ. મીન રાશિને તેમની સંવેદનશીલતાને કારણે વધુ પીડા થાય છે. તેથી તેમણે સમયસર પોતાની લાગણીઓ વ્યક્ત કરવાનું શીખવું જોઈએ. ડાયરી લખવી, ગીતો સાંભળવા, પ્રાર્થના કરવી અથવા કોઈ નજીકની વ્યક્તિ સાથે વાત કરવી, આનાથી તેમના મન પરનું દબાણ હળવું થાય છે.
આ ઉપાયો ભલે સાદા લાગે, પણ મીન રાશિના લોકો માટે તે અત્યંત અસરકારક સાબિત થાય છે, કારણ કે આ રાશિને બહારથી મળતા આઘાત કરતા અંદરની આત્મિક શાંતિની વધુ જરૂર હોય છે. આ ઉપાયો કરવાથી તેમના જીવનના ગુપ્ત બદલાવોનો આઘાત ઓછો થાય છે અને તેઓ નસીબના પ્રવાહ સાથે તાલ મિલાવીને વધુ આધ્યાત્મિક, સંયમી અને શાંતિપૂર્ણ જીવન જીવી શકે છે. મીન રાશિનું જીવન એટલે એક ભાવનાત્મક પ્રવાસ છે. દરેક બદલાવ ફક્ત એક પ્રસંગ નથી, પરંતુ તે તેમના આત્માને આકાર આપતો, તેમને વધુ પરિપક્વ બનાવતો એક તબક્કો છે. પહેલો બદલાવ તેમને પહેલો બદલાવ તેમને શીખવે છે કે પ્રેમ શાશ્વત નથી, તેની પાછળ વાસ્તવિકતા છુપાયેલી છે. બીજો બદલાવ તેમને બતાવે છે કે પૈસા સુખનું સાધન છે, પણ જીવનનો આધાર નથી. ત્રીજો બદલાવ શીખવે છે કે ક્યારેક પોતાના જ પારકા થઈ જાય છે અને આ જ સંબંધોનું કઠોર સત્ય છે. ચોથો બદલાવ તેમને અધ્યાત્મ તરફ ખેંચે છે, જ્યાં તેમને સાચો આધાર મળે છે. અને છેલ્લો, સૌથી પીડાદાયક બદલાવ તેમને બતાવે છે કે જીવન ક્ષણભંગુર છે, પણ આત્મા અને પ્રેમની યાદ કાયમ રહે છે. આ પાંચ ગુપ્ત બદલાવોમાંથી મીન રાશિને સમજાય છે કે દરેક પીડા એટલે ભગવાને આપેલી એક પરીક્ષા છે. રડવું, તૂટવું, પડવું આ તેમના નસીબમાં હોય છે, પણ તેમાંથી જ તેમનો સાચા અર્થમાં પુનર્જન્મ થાય છે. અંતે, મીન રાશિના લોકો જીવનભર આંસુ વહાવે છે, પણ આ જ આંસુ તેમને દુનિયાના સૌથી દયાળુ, સંવેદનશીલ અને આધ્યાત્મિક આત્મા બનાવે છે. જે લોકો તેમને તોડે છે, તેમના જ ઘા પર મલમ લગાવનારી આ રાશિ છે. તેથી મીન રાશિનો પ્રવાસ ભલે પીડાથી ભરેલો હોય, પણ તે જ પ્રવાસ તેમને ભગવાનની નજીક લઈ જનારો અને આત્મશાંતિ આપનારો સાબિત થાય છે. તો મિત્રો અને બહેનો, આજનો આ વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટમાં ચોક્કસ જણાવજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. આવા જ નવા વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.